બધું જોતા ખબર તો હશે જ તી. અમારે ભાઈ છે ને આવી રીતનું કર્યું છે તો અહીં એક મહિનો હવે એકડો લાગે, ટોપ લાગે. તને કેમ લાગે?
બહુ મસ્ત.
અહીંયા છે ને ભાઈ ઢીંગુબેન ને અમારે હુર્યા ને ઢીંગુબેન છે ને રોવા માંડ્યા. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને? અત્યારે મસ્ત મજાનો છે ને હવાર થઈ ગયો છે. હવાર હવારમાં સ્નાન કરી નાખ્યું છે ને હવાર હવારમાં છે ને ઓલા એ ભાઈ છે ને કંઈક કરે છે. તો મેં તો ના પાડી તો એ કંઈક કરે છે, કારણ કે એ ભાઈ છે ને હું લેવા કરે એ તમને આમ થંબનેલ એવું જોતા ખબર પડી જ ગઈ છે. બાકી છે ને અમારા ઢીંગુબેન જો અહીંયા મસ્ત મજાના છે ને કોટ બોટ પહેરીને હુતા છે. આ ઢીંગુબેન, હે ઢીંગુબેન, જો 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 એમ નહીં કરવાનું મારે દીકુ, એમ નહીં કરવાનું. જો જોવા મળે એને અડાય નહીં. અત્યારમાં જેમ અડીએ ને એમ હને તીખા થવા મળે, તીખા. એને ઘડીક વાર આગળ છે ને સવારમાં ઊભા છે તડકો નીકળો અને તડકે ઘડીક વાર નાખ્યા હા બેનને, કારણ કે થોડોક હરખું આમ વાતાવરણનું આમ જરીક તપ લઈ લે કે તો આખો દી વાંધો ન આવે, મસ્ત થઈ જાય એટલા માટે. નહીંતર ભાઈ છે ને વાયરલના તો ફૂલડા ને એવું બધું આવવા માંડ્યું છે. ને દૂધિયાના વેલા છે ને ઓણ બહુ રાવો ભાઈ કોળી ગયા છે. તો પાછા ઓણ છે ને દૂધ પડવાનું ચાલુ થઈ જાય. ઓણ તો પડતા હતી પણ હણમાં છે ને દૂધિયા એટલો સમય રહે નહીં, ઉલ્લી જાય. પણ વરસાદ ને એવું આવતું હોય કે એટલે ઓણ રહી ગયેલા છે. બાકી ઓણ છે ને શેકુએ ભાઈ છે ને ધારો કરાવી દે. અમે શેકુડા તો ઓહો ઓહો હો હો કેટલા શેકુ થઈ ગયો, આખી શેકુડી ભરી હો, એટલા શેકુ આવે મારે ફાલસ છે એટલો. ને આમાં છે ને વરસાદ આવ્યો તેથી ખરી ઘણા ગયેલા હતા, પણ એ બધા છે કે ડાબો નાખ્યો, પણ એમાં અમુક સારા પાકે ને અમુક ન પાકે. બાકી શીકુડી અને શીકુડી પાકી ગયેલું હોય ને એ મસ્ત થઈ જાય. ફેમિલી તો અમારે છે ને ભાઈ કુરજીભાઈ કેવાના બનાવે છે. આમ જો તમને આમ બધું જોતા ખબર તો હશે જ તી, કારણ કે અમારે છે ને આ ઢીંગુબેનનો ખાલી એક ફોટો પાડવા હાટું છે ને આ બધી મહેનત કરે, કેવું બનાવે છે. કારણ કે અમારે છે ને ભાઈ કાંઈ વસ્તુ અમે લેવા નહોતા ગયા, કાંઈ વસ્તુ નહીં. ને અમારે કુરજીભાઈ કે જેવું તેવું બનાવવું છે એમ, કારણ કે કુરજીભાઈ છે ને આ સ્પેશિયલ રજા પાડી લે છે, એના કામથી પાડી લે છે, એટલા માટે કુરજીભાઈ કે બનાવવું જ છે તો અમે કે બનાવી નાખીએ. ને આ શું ગોતે અત્યારે? હે જો હા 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 બદામ ગોતી તો બદામ એમાં શું છે?
આમાં હું જોઉં છું, મને ન ખબર.
હે તને નહીં ખબર?
જોઉં આ તો કઈ કેવું શું કહેવાય, પાકમાં નાખીને બધું કે
એ ઓલા કાંઈ ઓલા મરી કહેવાય, મરી કહેવાય, શું કહેવાય?
ઓલે કઈ કહેવાય, ભૂલાઈ ગયું મને.
આ પાકમાં ને એમાં નાખવાનું નહીં આવતું એવું કાંઈક છે. બાકી ભાઈ બદામ હે, કાજુ તો નહીં. કા કાં ચલો ભાઈ?
હા હે
હા તો આવું કંઈક બનાવે છે. હવે ભાઈ કેવું બને એ જોઈએ છે, એ બનાવે છે, પણ પછી છેલ્લે એન્ડમાં કેવું બને એ આપણને નહીં ખબર. અત્યારે જો ઢીંગુ, જો ઢીંગુ બધી કે ઢીંગુ, જો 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 ઢીંગુ બેન.
તારું બની ગયું ને? હા તો હું બોલી
શું કરવું? શું કરવી?
તૈયાર કરવી.
તૈયાર કરવી. આમ તો ભાઈ આવડા હે ને પેલા કાંઈ મને કાંઈ કીધું નહીં, અગર હે ને થોડા ઘણા ફૂલડા ને એવું બધું સામાન લેતા હોત તો કંઈક સારું બને. પણ આવડા હે ને સવારમાં ઊભા થઈને કે બનાવવું છે તો
અમને પણ આવું ગમ્યું તો ફૂલડાની શું જરૂર?
તમને એવું ગમ્યું? હા, એ તો ભાઈ છે ને આપણે ગામડામાં હોય ને એટલે ગામડામાં મારે છે ને આવી રીતનું બનાવે. બાકી અહીંયા બનાવતા હોય ઘણા ખરા માણસો બનાવતા હોય હાઈ ફાઈ લેવલનું, પણ આપણે ભાઈ સીધા ને સિમ્પલ માણસો છે ને આપણે છે ને ભાઈ ખેડૂત છે, એટલે અમારે ઘેરે છે ને બધું જો આવી રીતનું હોય. જો અહીંયા કેટલું ગાડીયું પીડ્યું, જો આવી રીતનું છે ને બધું વેર વિખેર પીડ્યું હોય. અમારે છે ને આમ સિટીમાં બધું હાઈ ફાઈ હોય ને એવી રીતનું ન હોય, અમારે ગમે એવું હોય હાલી જાય. કાં
આની પાસે બબલું મુકાય.
હે હાલી જાય કે આપણે કેવું હોય?
હા, ગમે એ હાલે આપણે
તને સિટી હાલ લાગે ગામડું? તને શું હાલ લાગે? હે સિટી હાલ લાગે?
સિટી.
આપણે હે ને એને સિટી હાલ લાગે. આ આ છે ને બોલેલી છે, એની માથે છે ને આપણે સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે. તમે ભાઈ છે ને હૈયા રાખજો, એ સિટી બોલી છે. હવે હું સિટી ને ગામડું એના બેના છે ને તમને સમજાવી એમાં શું કહેવાય એમ.
એ ઊભા રહ્યો, પેલા મારી વાત સાંભળો. હા, એટલે આમ ગામડે હાર પણ છે, સિટીમાં જે ખાવું એની વસ્તુ મળે, પાવભાજી ના તે ના એવું મળતું ને.
હે એનો એનો તને એનો તને આખો સ્પેશિયલી એક વિડીયો બનાવીને એમાં એનો જવાબ તમને બધાને હે ને ભાઈ હું કે શું કહેવાય એમ સિટી સારું ગામડું સારું એ બધાય એના જવાબ મળી જાય છે.
આ ભલી
બાકી અત્યારે છે ને આ બેન જો અમારે ભેળા છે તો એને સાફ સફાઈ કરાવવી પડે ને એને તૈયાર કરી ફટાફટ.
ભેળા.
હાલ હાલો હાલો નહીં હાલો તૈયાર કરો.
હા હાલો, તમે આને આથી પણ તમે આને રાખો તો હું તે તૈયાર કરું ને.
હા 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 હું રાખો છો કાં જલું જલું તું રાખા ને જલું રાખે.
હા તો રાખ.
જલું પણ છે ને બબલું ને બબલું ને ખાવા ખાતો ખાતો રાખે ને એટલે ઢીંગુબેન પાસે છે ને તરત માખો આવે એટલે છે ને જલુભાઈની શેટા ભગાડવા પડે. હવે છે ને માખો લઈને આવે.
નાખ્યું નહીં પણ મરચું ગળી જવાની બીક લાગે. એ મરચા વાળું બબલું આવે કે એટલે
મરસું કીધું એક વાર છે ને ભાઈ આમ હું તમને વાત કીધું, મરસું ગળી ગયું ને આંખમાં, અરે ભાઈ કાળો દેકીરો કરી નાખ્યો.
અંધેરો
એક કલાક તો એ એક ધારે આંખ ન ખોલી ને રોતી હી કાળી સિંહું નાખતી તો આ આંખમાં ગળી ગયું મરસું આ આંખમાં.
ગરમી થઈ ગઈ ને મોઢામાંથી થૂક કાઢી, મને તો બીક લાગવા માંડી, શું થાય રોય.
હે હા એમ આવડા બધા હે ને બીજ ગયા. પછી મેં છે ને એને પરાની આંખ ખોલીને જોયું ને તેમાં મરસાનું છે ને જરીક અમથું ખાલી જરીક અમથું ફોફો હતું, એટલે છે ને ધ્યાન રાખવું પડે. આ ભાઈ છે ને અમારે સમજે નહીં.
કાજુ બદામ ખાધ.
કાજુ બદામ ખાધી એ તારે જ ખાવાની હો. અમારે ભાઈ છે ને આવી રીતનું કર્યું છે. તો અહીં એક મહિનો રાઈટ એક મહિનો થઈ ગયો છે ને આવી રીતનું ભાઈ અમારે કુરજીભાઈ ડેકોરેશન કર્યું છે. કુરજીભાઈ એ શું
નામ લખું.
હે એ ભાઈ નામ લખે છે, સીતાફળીના પાંદડાથી નામ લખે છે.
નામ.
જો પેલો ડી, પછી
પછી વી પેલા આઈ, પછી વાય, પછી એ એ બનાવ્યું.
આઈ વી, પછી વાય, પછી એ. હા ભાઈ નામ લખે છે ભાઈ અમારે. ને અહીંયા ને અમારે ઢીંગુબેન તૈયાર થઈ ગયા છે. જો વાહ ઢીંગુબેન વાહ વાહ, ઢીંગુ તૈયાર થઈ ગઈ, ઢીંગુ તૈયાર થઈ ગઈ.
ઢીંગુનો આજે એક મહિનો થઈ ગયો કા?
હમ
એક મહિનો અમારે થઈ ગયો ઢીંગુબેનનો કમ્પ્લીટ. કા ઢીંગુબેન? ઢીંગુબેન તો ટીક્કી લગાડી દીધી, તેલ પણ નખાવી દેજો, ટીક્કી લગાડી દીધી. અમારે કુરજીભાઈ હવે નામ લખે, એટલી વાર છે નામ લખાઈ જાય પછી છે ને એકાદો ફોટો પાડવાનો છે. બાકી આમાં બીજું કાંઈ હોય નહીં. તો અમારે છે ને ભાઈ અમારે દીદુબેનનો મહિનો છે ને હેપી હેપી વી ગયો કા? વી ગયો કે? હજી ફેરફાર લાગે?
હમ
હે હજી ફેરફાર લાગે?
હા, ચોખા વીણ લો એમ આમાં દેખાય
સોખા હવે ભાઈ આમાં સોખા કેટલા છે? આમાં સોખા વીણવા એને પછી આ બધા હું ખાઈ જવાની
તો હાલ લાગે. ના રે ના, તો પાછું પાક ક્યાં ના બનાવો?
તો
હમ
જો ભાઈ આ બદામને એવું છે ને ત્યાં હે ને એકડો લીધો, પણ એકડો બે બે જામતો નહીં, એમ કરતા સોખાનો લખવાનો હતો.
કઈ નહીં, મસ્ત લાગે, મસ્ત લાગે.
હે મને ભાઈ હે ને એકડો છે ને બરોબર દેખાતો નહીં. આ સોખા છે ને કેટલા મસ્ત દેખાય છે, દેખાય સોખાનો દોરે.
તો ચોખાનો દોર નાખો.
આ બદામનો છે ને ભાઈ જામતો નહીં. તો કેમ લાગે કુરજી?
બદામની હોય તો થોડુંક દોર નાખવાની, આમ લીટી દોર નાખવાની, બદામ ભલીને વેશમાં રહેતી.
હા એમ હા એમ કંઈક કરીને તો સારું લાગે. બાકી છે ને આ બદામ છે ને દેખાતી જ નહીં જરીએ, કારણ કે છે ને સરખું કાપડ નહોતું કે આપણી પાસે, અગર વ્હાઈટ વ્હાઈટ કા લાલ કલરનું કાપડ હોય ને તો સારું પડે.
હમ હા, બતાતી નહીં કલર.
બાકી આ છે ને કટકો છે ભાઈ, સિમ્પલ ને સાદો કટકો, એ કટકો છે ને જામતો નહીં. હા હવે ગુરજીભાઈ જામ છે જો ફૂલપટ્ટી રખાય એટલે સરખું થઈ જાય.
ફૂલપટ્ટી પણ ક્યારે રાખી જ નહીં, ક્યારે હોય જ નહીં ફૂલપટ્ટી.
હે નહીં હાલે નહીં
એટલે ભીના ક્યારે ફૂલપટ્ટી જ દેવાય.
ભાઈ છે ને એટલું ભણેલા છે પણ હે ને કોઈ ફૂલપટ્ટી નિશાળી નહીં રાખી, એવો કારીગર છે. તું રાખતી ફૂલપટ્ટી?
હમ
હે ફૂલપટ્ટી રાખતી? હું છે ને ભાઈ ભણવા જ નહીં ગયો, ફૂલપટ્ટી શું રાખે? હું કંઈક ભણેલો હોત ને તો ફૂલપટ્ટી રાખત. એક એકડો નહીં આવડતો મને, કઈ ખબર જ નહીં પડતી.
અમે તો લાકડા લાકડાની ફૂલપટ્ટી આવે મોટી, એને અમે સ્કેલ કહી.
હે હા હા હમ
ઈ રાખતી તી મારતા સાહેબ હાથમાં ક્યારે ભૂલ આવી ને તો
હવે એકડો કેમ દેખાય? મસ્ત દેખાય કે? હે ભાઈ?
હા, હવે તો બતાવી હતી ને.
હા એમ આ બદામ હતી કે એકલી બદામ નહોતો જામતો, હવે એકડો લાગે, ટોપ લાગે. તને કેમ લાગે?
બહુ મસ્ત લાગે.
મસ્ત લાગે ભાઈ. જો એકડો બની ગયો છે, એક મહિનાની થઈ ગઈ ને એકડો દોરાઈ ગયો છે. કારણ કે આજ છે ને ચૌદ તારીખ છે, ચૌદ એટલે છે ને આજે એકડો દોર્યો છે. બાકી આપણે મહિનો ઢીંગુબેનનો છે ને આમ ગણો ને તો તેર તારીખે જ થતો હો, કારણ કે છે ને એ ઓલો મહિનો જે આ નાની છે ને એ મહિનો છે ને એકત્રીસ તારીખનો હતો, એટલે છે ને તેર તારીખે મહિનો થતો. પણ આપણે છે ને ભાઈ મહિના પ્રમાણે આવી છે, તારીખ પ્રમાણે, એટલે આજ છે ને ચૌદ તારીખ છે, એટલે એક મહિનો રાત પૂરો થઈ ગયો છે.
જોતો કેવી લાગે જોતો કાકા,
એ પાછો પૂરો કેવા થાય ખબર છે? હાથ સાડા હાથે, સાડા હાથે છે ને બેનનો જન્મ છે, એટલે છે ને સાડા સાત વાગે એક મહિનો રાત પૂરો થાય.
જોતો કેવી લાગે.
એટલે તોય આપણે એક દિવસ જ છે, એટલે અત્યારે પૂરો થઈ ગયો છે. તો આપણે ડેકોરેશન ભાઈ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. નહીં આપણે છે ને ભાઈ એ આ પાથર એ પાથરવાનું નહીં, નથી પાથરવાનું.
આમ ન હાલે કા, આમ ઈ હાલે. હા એમ.
આ કાકા જોતો કેવી
હા એમ હા કેવી લાગે આમ જો તો, કેવી લાગે જો તો, કેવી લાગે, મસ્ત લાગે કે
મસ્ત.
ને કેવી લાગી હે?
આને છે ને હારી ને લાગતી ને હારી લાગતી ને જો
આગળ એ કે હારી છે.
હારી લાગે ભાઈ હો, નહીં હારી જ લાગે હો.
હવે કેવી મસ્ત લાગે છે તો.
હાલો ફોટો પાડવાનો છે મેકાવું.
ઓય બાપા,
અહીંયા છે ને ભાઈ ઢીંગુબેન ને અમારે હુઈ રહ્યો ને ઢીંગુબેન છે ને રોવા માંડ્યા. વાહ મસ્ત લાગે હો ઢીંગુ, તારો એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો. ઓહો જો અત્યારે છે ને રોવા બેઠા ઢીંગુબેન. વાહ વાહ બસ એ લઈ લે એને, લઈ લે લઈ લે લઈ લે લઈ લે. હાલો લઈ લે એને. આ વીકી નાખો હાલો બધું ને પાડવામાં ઢીંગુ ફોટો નથી પાડવો. હાલો ઢીંગુ અમારે રોવા મળે, ઢીંગુ મહેનત કરી અને રોવા મળે.
કેટલી મહેનત કરી ખબર છે? હે,
કાંઈ નહીં ભાઈ, એ છે ને એ રેડી ભાઈ ફોટો પડી ગયો છે ને એ બધો કરી દે ભેગું કરી લો ફટાફટ. હાલો નહીં તું એનું પેટ ભરાવી લો.
મારો ફોટો પાડવો તો હજી નથી એટલા બંને હારા ફોટા કાંઈ
હે ફોટો નહીં સારો આવ્યો, ફોટો નહીં સારો આવ્યો.
ને હું હતી તો
એને હું નહીં રેવા દે ને પાડવું, ખુદતું
એવું ખુદ તો.
આમ જો, આમ જો કઈ છે.
હોય એને કાંઈ હોય નહીં, પણ એ તો એ છે કે એને ન મજા આવે, હેઠે હોતી હોય કે એટલે ફોટો પાડવાનો હતો ને રોવા મીડા ઢીંગુ બેન. બાકી ભાઈ આશા રાખું છું તમને વિડીયો સારો લાગ્યો છે. સારો લાગ્યો તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયો ત્યાં સુધી બધાને જય માતાજી, રામ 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 રામ.
રામ રામ.
રામ રામ.